ભીલપુર ગામમાં ચૈડા ફરિયાની આંગણવાડીનું કામ ચાલુ છે અને અહીંયા તકલાદી કામ કરેલું છે, આગળ આપણને દેખાય જ છે. અને આ કપચીને એવું દેખાય છે. આખી આંગણવાડીમાં એક જ રેતી કપચી આપણે રેતી વાપરેલું જાણવા મળ્યું છે.
કપ રેતી
અને મજૂરા દ્વારા કહેવામાં આવેલું છે કે અંદર હરિયા પણ બાંધેલા નહીં.
નહીં.
અને આ તમે જોઈ શકો છો, આવ આ બાજુ, કે આ ખોલતાની સાથે તૂટી પડે ને એવું દેખાય છે આપણને. હા, સેન્ટિંગ બી બરોબર લેવલ કરેલું નથી. અને અંદર તમે જોઈ શકો કે અંદર પણ એવું જ છે કામકાજ. આખી આંગણવાડીનું કામ તકલાદિત થયેલું છે અને આ બધું બેસી ગયેલું છે, ઉપર જોઈ શકો છો તમે.
આ બેહી
અને અહીંયા હડિયા પર બાંધેલા નહીં એમ કેવું છે અમુક મજૂરોનું જે અહીંયા કામ કરેલું છે એમનું. ઉપરનો તમને સ્લીપ બતાવીએ. હા, અને આ પાયામાં પણ આવું જ છે. આ તમે જોઈ શકો છો, આ પાયામાં કઈ ઠેકોનું છે નહીં. આ એક વરે પણ ટકે એવું લાગતું નહીં.
સર, માટી ભરેલી માટી ભરેલી છે.
નીચે માટી ભરેલી છે બધું. ઉપર આવી હો.
બંધ કર કે થોડો
ચાલો, પેલું હેલું કરજે.
ચાલ.
આ તમે જોઈ શકો છો, આમાં છે ને આ માલ બી એવો તકલાદી વાપરેલો છે અને કપચી જ વાપરેલી છે. આમ તો તૂટી જાય એવું લાગે છે. આ બધું તકલાદી કામ છે. ના, આ બાજુ તમે જોઈ શકો છો, આ પણ આવું જ છે. એટલે તંત્ર આની કાયદેસર કાર્યવાહી કરે, નિરીક્ષણ કરવા આવે એ અમારી માંગ છે.
આ બધું બેસી જાય.
આ બધું બેહી ગયેલું છે. હા, અને આ લેવલ વગરનું છે, નીચે બેહી ગયેલું છે.
અને આ આપણું બાઈને બેસી જ
અને તંત્ર એ વહેલી તકે આની ધ્યાન રાખે અને ફરીથી આ તોડી નવું બનાવવામાં આવે એમાં એવી અમારી માંગ છે. આ ઉતાર. આ તમે જોઈ શકો છો, આ કેવું છે, હળિયા દેખાય છે આ આરપાર.
હળિયા દેખાય.
આ કેટલો ટાઈમ ચાલશે? ચાલ, રેડી.